જવાહરલાલનહેરુ, વિદેશ, કોમનવેલ્થ સંબંધો અને વૈજ્ઞાનિક સંશોધન મંત્રાલય. સરદાર વલ્લભભાઈ પટેલ, ગૃહ અને માહિતી પ્રસારણ મંત્રાલય. આર કે શનમુખમ શેટ્ટી, નાણાં વિભાગ. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ખાદ્ય અને કૃષિ. ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકર, કાયદો અને ન્યાય મંત્રાલય. સરદાર બલદેવસિંઘ, સંરક્ષણ. ડોક્ટર જ્હોન મથાઈ, રેલવે અને પરિવહન. મૌલાના અબુલ કલામ આઝાદ, શિક્ષણ. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, ઉદ્યોગ અને નાગરિક પુરવઠો. રાજકુમારી અમૃત કૌર, આરોગ્ય. બાબુ જગજીવન રામ, શ્રમ. કુંવરજી એચ ભાભા, વાણિજ્ય. રફી અહેમદ કિદવાઈ, સંદેશા વ્યવહાર. નરહર વિષ્ણુ ગાડગીલ, કાર્ય, ખાણ ખનીજ અને ઉર્જા મંત્રાલય.